ભારતીય જનતા પાર્ટીના ગાંવ ચલો અભિયાન અંતર્ગત માલપુર તાલુકાની બેઠક યોજાઈ. અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય માલપુર ખાતે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષસ્થાને ગાંવ ચલો અભિયાન માટેના કીટનું વિતરણ કરવામાં આવ્યું. જિલ્લા પ્રમુખ શ્રી આગામી 10 ફેબ્રુઆરી પ્રવાસી કાર્યકર્તાઓ વિશે ઉપસ્થિત તમામ કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા, અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી નિર્ભયસિંહ રાઠોડ, પિન્ટુ બાપુ, અરવલ્લી જિલ્લા પંચાયતના મહિલા બાળ વિકાસ સમિતિના પૂર્વ ચેરમેન, હાલના ઉભરાણ જિલ્લા પંચાયત સીટના સદસ્ય શ્રીમતી રમીલાબેન પરમાર, માલપુર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ જયસ્વાલ, યુવા મોરચા પ્રમુખ શ્રી જયવીરસિંહ ખાંટ સહિતના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર.